નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ જાન્યુઆરી માસની પાંચ મોટી ભરતીઓની જાહેરાત વિશે, જેમાં ટોટલ પચાસ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. અને આ ભરતીઓ માટે તમારી પાસે જો એજ્યુકેશન ક્વોલિફિકેશન દસ પાસ હોય, આઈટીઆઈ હોય, બાર પાસ હોય કે પછી ગ્રેજ્યુએશન હોય, કોઈ પણ એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારી પાસે હોય તો પણ તમે આ ભરતીઓ માટે એપ્લાય કરી શકો છો અને સેલરી તમને મેળવી શકો છો પંચ્યાસી હજારની આસપાસ. આ ભરતીમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, તેથી ફોર્મ ભરી દેજો, નહીંતર તમારો પછતાવાનો વારો આવશે. આ ભરતી માટે તમારી એજ લિમિટ છે તે અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધી છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ જાન્યુઆરી માસમાં આવનાર પાંચ ભરતીઓની માહિતી વિશે. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું જાન્યુઆરી માસની પાંચ ભરતીઓ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, જાન્યુઆરી માસની પહેલી વેકેન્સી છે તેનું નામ છે આધાર કાર્ડ વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Unique Identification of India, U I D A I દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી જગ્યાઓ પર ભરતી થવાની છે, ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે એ Region Officer, Section Officer, Deputy Director, S R Account Officer, Assistant Accountant, Stenographer, Accountant and other post. આ સિવાય પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો ઓગણીસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય કરવા માટે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને અઢાર હજારથી લઈને પંચાણું હજારની આસપાસ તમને સેલરી મળી શકે છે. વાત કરીએ એજ લિમિટની, તો અહીં તમારા અઢાર વર્ષ છે તે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલ નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો અહીં તો કોઈ પણ કેટેગરીમાંથી તમે આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. વાત કરીએ સિલેક્શન પ્રોસેસની, નો એક્ઝામ. અહીં ડાયરેક્ટ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને ત્યારબાદ તમને જોબ મળવાપાત્ર. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની, તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે જાણી લઈએ કે તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ આધાર કાર્ડની જે રિક્વાયરમેન્ટ છે તેની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી પર ક્લિક કરવાનું રહેશે. જે પણ તમને વેકેન્સી લાગુ પડતી હોય તેના પર ક્લિક કરી તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ભરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે અપલોડ કરી દેવાનું રહેશે અને ત્યારબાદ તમારે જોતો રહેવાનું રહેશે. જ્યારે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે નોટિફિકેશન આવે ત્યારે તમારે તેનું તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવાનું રહેશે. વાત કરીએ અગત્યની તારીખોની, તો starting date for apply online already start થઈ ગયેલું છે. તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે.
અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. મિત્રો, જાન્યુઆરી માસની જે બીજી વેકેન્સી છે તેનું નામ છે એરપોર્ટ Job Vacancy બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. આ વેકેન્સીમાં પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેની પોસ્ટને અહીં આપેલા છે, જેમાં cabin crew, finance concern executive, finance renewal officer અથવા તો executive, customer service, ramp security, customer service officer, loading time, ground staff, senior executive, flight dispatcher, assistant technician officer એમ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. વાત કરીએ સેલરીની તો સેલરી તમને પિસ્તાલીસ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. વાત કરીએ એજ લિમિટની તો અહીં અઢાર વર્ષથી પિસ્તાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ એપ્લિકેશન ફીની તો અહીં તમારે કોઈ પણ જાતની ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટમાં ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે અને ઘણી બધી પોસ્ટમાં ગ્રુપ ડિસ્કશન દ્વારા પણ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ, દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટ, તમારી પાસે જો કોઈ પણ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે ઇન્ડિગોની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી ઉપર ક્લિક કરી બધી ડિટેલ ભરી દેવાની રહેશે. ત્યારબાદ રાહ જોવાની રહેશે, જ્યારે પણ તમને નોટિફિકેશન આવે ત્યારે તમારે જે તે પ્રોસેસ કરવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયું છે અને આજે જ એપ્લાય કરી શકો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. જાન્યુઆરી માસની ત્રીજી વેકેન્સી છે તેનું નામ છે બેંક ન્યૂ વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે bank of Baroda. Bank of Baroda દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો આ વેકેન્સીમાં પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં agriculture marketing manager, agriculture marketing, office manager, senior manager, head officer, technical officer, technical senior manager, chief manager, cloud engineer, E T L developer, A I engineer, finance developer and other post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને બારસો ને સડસઠ જગ્યા ઉપર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લિકેશનની વાત કરીએ તો તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો સેલરી તમને સાડત્રીસ હજાર લઈને ત્રેસઠ હજારની આસપાસ તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં બેતાલીસ વર્ષ છે તે મેક્સિમમ છે, ત્યાં સુધી તમે એપ્લાય કરી શકો છો. એટલે કે મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ બેતાલીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો અહીં જનરલ અને ઓબીસી માટે છસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે સો રૂપિયા ફી ભરવાની રહેશે. આ ફી છે તે તમારે ઓનલાઈન ભરવાની રહેશે, જેમ કે Credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા તમે ફી ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારું રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે અહીં ગ્રેજ્યુએશન માંગવામાં આવ્યું છે અથવા તો ડિગ્રી, તમારી પાસે જે પણ બેમાંથી એક એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ, passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ કે આ ભરતી માટે તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે બેંકની વેકેન્સી છે તેની ઓફિશિયલ એટલે કે બેંક ઓફ બરોડાની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. તે તમારે વેકેન્સી સિલેક્ટ કરવાનું રહેશે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે અને રાહ જોવાની રહેશે. જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે એક્ઝામ દેવાની રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળે છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો. જાન્યુઆરી માસની ચોથી વેકેન્સીની વાત કરીએ તો તે અમેઝોન દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે અમેઝોન. તેમાં પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં officer, manager, packer, delivery boy, associate, video work, seller support, e K Y C assistant, engineer, technician, customer support and other. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને બત્રીસ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ હોવા જોઈએ અને મેક્સિમમ તમે પચાસ વર્ષ સુધી એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની ફી તમારે ભરવાની રહેતી નથી, ચાહે તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારું સિલેક્શન છે તે ઇન્ટરવ્યૂ દ્વારા થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ અથવા તો ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય, એટલે કે દસ ને સમકક્ષ અથવા તો તેની ઉપરનું એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો રિઝ્યુમે અથવા તો C V, passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે આ એમેઝોનની ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાનું રહેશે, તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ભરવાના રહેશે. ત્યારબાદ તમારે જોવાનું રહેશે, જ્યારે પણ નોટિફિકેશન મળે ત્યારે તમે એપ્લાય કરવાનું રહેશે. વાત કરી અગત્યની ડેટની, તો starting date for apply online already start થઈ ગયું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ જાન્યુઆરી મહિનાની પાંચમી વેકેન્સીની, તો વેકેન્સી છે ફૂડ ડિપાર્ટમેન્ટ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, એટલે કે એફસીઆઈ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં ચારે ચાર કેટેગરીમાં ભરતી થવાની છે, category one, two, three, four. તેમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના પોસ્ટ નેમ અહીં આપેલા છે: manager, junior engineer, steno grade two, assistant grade two, typist A G grade three, food safety officer, food assistant, computer operator, food inspector, clerk, helper, peon, અને વોચમેન એમ કુલ મળીને છત્રીસ હજાર પાંચસો અને છાસઠ જગ્યાઓ પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને અઠ્યાવીસ હજારથી લઈને એકોતેર હજારની આસપાસ તમને સેલરી છે તે મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી રાઇટન એક્ઝામ અથવા તો સીબીટી લેવામાં આવશે, ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો અહીં તમે દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની, તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જે આ એફસીઆઈની ઓફિશિયલ એટલે કે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે, તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે. જે રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે બધા અપલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે જોતો રહેવાનું રહેશે. જ્યારે પણ એડમિટ કાર્ડ આવે ત્યારે તમારે એક્ઝામ દેવાની રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો ત્યાં તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.